તમે વિચારતા હશો ને કે આ બધું શું ચાલી રહ્યું છે, આટલું બધું ઝડપથી આ કાર્ય ક્યાં ચાલી રહ્યું છે? આ આપણા પુષ્ટિ સંસ્કારધામનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. 26 નવેમ્બર 2026 પુષ્ટિસંસ્કારધામ શુભારંભ. આપણા સૌની લાંબી પ્રતીક્ષાનો અંત માત્ર 2 જ વર્ષમાં છે. પુષ્ટિસંસ્કારધામ આપણને સાકાર સ્વરૂપે પ્રાપ્ત થશે. અત્યારે આપણને જે વિવિધ વિભાગો પ્રાપ્ત થશે તેમાં આ છે પુષ્ટિ સંસ્કારધામ ગૌશાલા. સમગ્ર સંકુલની અંદર વિદ્યાધ્યયન કરતા જે વિદ્યાર્થીઓ છે, કર્મચારીઓ છે, તેમજ પુષ્ટિ સંસ્કારધામની મુલાકાતે આવનારા મુલાકાતીઓને સાત્વિકતાના મૂળ આધાર એવા ગૌમાતાનું અહીંયા સાનિધ્ય પ્રાપ્ત થશે. અહીં બિરાજમાન જે ગોધન છે એ સંપૂર્ણ સંકુલને સાત્વિકતા પ્રદાન કરશે. આ જે આપ નિહાળી રહ્યા છો એ છે વૈષ્ણવ અતિથિ નિવાસ. પુષ્ટિ સંસ્કારધામની મુલાકાતે આવનારા વૈષ્ણવોને પુષ્ટિ સંસ્કારધામના અલૌકિક વાતાવરણમાં થોડા દિવસ રહેવાની ઈચ્છા થાય, તેમજ વેકેશનના સમયમાં પોતાના બાળકોને સાથે લઈને આવનારા મુલાકાતીઓ સંસ્કૃતિ અને સંસ્કારનો પરિચય મેળવવા માટે આયોજિત એવા ધાર્મિક પ્રવાસનોના આયોજનોમાં જોડાય ત્યારે રહેવા અને ભોજન પ્રસાદ માટેની સુંદર અને સાત્વિક વ્યવસ્થા અહીંયા પ્રાપ્ત થશે. આ છે વ્રજસ્થલી. શ્રીમદ ભાગવતમાં વર્ણિત શ્રી કૃષ્ણ લીલાઓનું તેના સાકાર સ્વરૂપમાં દર્શન પુષ્ટિ સંસ્કારધામના મુલાકાતીઓને અહીંયા આ વ્રજસ્થલીમાં થશે. આ છે પુષ્ટિ સંસ્કારધામનું હૃદય વલ્લભધામ, જ્યાં નિત્ય શ્રી મહાપ્રભુજીની દિવ્યવાણીનું ગુંજન થશે. પુષ્ટિ સિદ્ધાંતોના જિજ્ઞાસુજન શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોમાં નિષ્ઠા કેળવી અને શ્રી વલ્લભાચાર્ય ઉપદિષ્ટ પુષ્ટિ ભક્તિ માર્ગનું સરળતાથી અનુસરણ કરી અને આગળ વધી શકે તે માટે શ્રી વલ્લભધામમાં નિત્ય ગ્રંથ અધ્યયન એવં સત્સંગનો ક્રમ કરવામાં આવશે. શરણમ પુષ્ટિ સંસ્કાર સંસ્થાન હેડક્વાર્ટર. શ્રી પિયુષ બાવાશ્રીની પ્રેરણાથી દેશ વિદેશમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે Pushtisanskar Pathshala, પુષ્ટિ સંસ્કાર વિદ્યાપીઠ, પુષ્ટિ સંસ્કાર સ્કૂલ વગેરે તેમજ 125 વીઘા જેટલી વિશાળ ભૂમિમાં ફેલાયેલા પુષ્ટિ સંસ્કારધામના આંતરવ્યવહારોનું સંપૂર્ણ સંચાલન શરણમ હેડક્વાર્ટરથી કરવામાં આવશે.
આ છે ગોકુલવન બાલ ક્રીડાંગણ. પુષ્ટિ સંસ્કારધામની મુલાકાતે આવતા વૈષ્ણવોના બાળકોને ખેલકૂદ માટે બાલ ક્રીડાંગણ બનાવવામાં આવશે, જેમાં એક સુંદર બગીચાનું પણ નિર્માણ થશે. આ રીતે આ બધા જે વિભાગોનું અત્યારે બાંધકામ ચાલી રહ્યું છે, એ ઉપરાંત કેમ્પસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટનું પણ કાર્ય સાથે સાથે ખૂબ પૂરજોશથી ચાલી રહ્યું છે, જેમાં રોડ ડેવલપમેન્ટ, કમ્પાઉન્ડ વોલ, એ ઉપરાંત પાર્કિંગ એરિયા વગેરે બાંધકામ ચાલી રહ્યા છે કે જેમાં સંપૂર્ણ કેમ્પસની સુંદરતામાં વધારો થશે અને કેમ્પસની અંદર કરવાના વ્યવહારોમાં પણ સુગમતા અને સરળતા રહેશે. આપણે જોયું કે પુષ્ટિ સંસ્કારધામનું નિર્માણ કાર્ય બહુ વેગથી ચાલી રહ્યું છે, ત્યારે વિશેષ કરીને આપણા દ્રવ્ય સહયોગની તેમજ તેની સિદ્ધિ અર્થે શારીરિક અને માનસિક શ્રમદાન માટે આપણે સૌ પ્રતિબદ્ધ બની આપણા કર્તવ્યને પૂર્ણ નિષ્ઠા એવં દ્રઢતાથી નિભાવીએ. કોઈ પણ પ્રકારના આલસ્ય અને પ્રમાદ રહિત આપણી આ કર્તવ્ય નિષ્ઠાના ફલ સ્વરૂપે જ આપણું અને આપણી ભાવિ પેઢીના ભવિષ્યને ચારેય બાજુથી સર્વ રીતે સુરક્ષિત કરનારું પુષ્ટિ સંસ્કારધામ આપણને પ્રાપ્ત થશે. જો આ અવસર ચૂકી જશું તો આપણે ઘણું બધું ચૂકી જશું અને તેથી જ ઉત્તિષ્ઠ જાગ્રત સનિશ્ચયેન પુરુષાર્થેણ પુષ્ટિ સંસ્કાર ધામ રૂપમ શ્રેષ્ઠ ફલમ પ્રાપ્નુયાત. ઉઠો, જાગો અને નિશ્ચયપૂર્વક પુરુષાર્થ દ્વારા પુષ્ટિ સંસ્કારધામ રૂપ શ્રેષ્ઠ ફલને પ્રાપ્ત કરો. શ્રી વલ્લભાધીશો જયતિ.